સુરતના અમરોલી પ્રાથમિક શાળામાં સતત 38 વર્ષથી શિક્ષક તરીકે સેવા આપનાર સુરેશભાઈ એમ પટેલનો વિદાય સમારંભ યોજાયો. સંત સવૈયાનાથ પ્રાથમિક શાળા અમરોલી આયોજિત પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે સતત 38 વર્ષ સેવા આપી વય નિવૃત્ત થનાર સેવાભાવી શિક્ષક સુરેશભાઈ પટેલનો નિવૃત્ત વિદાય સમારંભ કોસાડ માધ્યમિક શાળાના નિવૃત્ત આચાર્ય અરુણભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને તેમજ બીટ નિરીક્ષક જાગૃતિબેન તાવેથિયા, સંત શ્રી સવૈયાનાથ પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ પંડ્યાના મુખ્ય મહેમાન પદે નિવૃત્ત વિદાય શુભેચ્છા સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શિક્ષકથી સુરેશભાઈ પટેલને શિલ્ડ, પ્રમાણપત્ર, શાલ, શ્રીફળ, પુષ્પગુચ્છ આપીને સન્માનિત કર્યા હતા.
જી સર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ સુરેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ છે. હું આ સંત શ્રી સવૈયાનાથ પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 38 વર્ષથી સેવા બજાવું છું અને મને ખૂબ આનંદ થાય છે કે જે બાળકો, શોષિત વર્ગના બાળકો પણ અહીંયા ભણે છે, ગરીબ વર્ગના બાળકો પણ ભણે છે, એમને ભણાવવાનો મને આનંદ છે. અને આજે મને ખૂબ આનંદ એટલા માટે છે કે હું સારી રીતે 98 વર્ષ પૂરા કરી અને કોઈ પણ તકલીફ વિના તંદુરસ્તી સારી અને સારી સેવા બજાવી હું નિવૃત્ત થાય છે અને ખૂબ જ આનંદ અનુભવું છું.
કેટલા વર્ષથી આ સેવા બજાવતા?
હું છેલ્લા 25/2/1986થી સેવા બજાવું છું અને આ મને 17નો લાભ મળ્યો છે, એ હિસાબે આમ 38 વર્ષની સેવા થઈ છે મારી.
તમને કેવું લાગે છે અહીંયાથી હવે વિદાય થવા માટે?
આમ તો દુઃખ થાય, કારણ કે બધા બાળકો અને શિક્ષકો સાથે ખૂબ મળી ગયા હોય અને એમને હેત થઈ ગયો હોય, એટલે દુઃખ તો થાય, પણ સરકારના નિયમ પ્રમાણે અમારે છૂટા થવું પડે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.